હતી જે આરોપીઓને પોલીસે ઝડપી આવેલ હનુમાનજી મૂર્તિની ચાંદીની આગ કાઢી તસ્કરોએ ખંડિત કરી હતી જેને લઈ આખા વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી તો મંદિરે દર્શને આવતા ભક્તોએ મૂર્તિને ખંડિત હાલતમાં જોતા આક્રોશ જોવા મળ્યો હતો બનાવની જાણ થતા તાત્કાલિક પાંદેસરા પોલીસે મંદિરે પહોંચી જઈ તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ બે ચોરો કુણાલ અગ્નિવતરી તથા જિયાઉદ્દીન અંસારીને ઝડપી પાડી સ્થળિયા પાછળ ધકેલી લીધા હતા જી પાંડેસરા પોલીસનું વિસ્તારમાં ઓળો ગામમાં શ્રીરામનગરમાં હનુમાનજીનું એક મંદિર આવેલ છે મંદિરમાં ચોરી થયેલ છે અને તોડવા માટે તે લોકોએ બહારથી પથ્થર મારેલ છે જે મૂર્તિને પણ થોડીક અસર થયેલી છે પરંતુ ખરેખર તે લોકો મંદિરમાં કોઈ પૈસા કે મિલકત હોવાના અંદાજ સાથે આવેલા જેમાં બે આરોપી છે મોહમ્મદ ઉર્ફે ગોલ્ડન અને કૃણાલ કિશન તથા બંનેને ધરપકડ કરી લેવામાં આવેલી છે અને ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે આરોપીઓ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે જેમાં તેમના વિરુદ્ધ મારામારીના તેમજ ચોરીના પણ બનાવો નોંધાયેલા છે જે આધારે તેઓની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી કરી છે સર વિસ્તારની ઘટના હતીને કઈ રીતે અંજામ આપ્યો હતો જી પાંડોસ પાંડેસરા વિસ્તારમાં વડોદ ગામની શ્રીરામનગરની ઘટના હતી અને આ લોકોએ રાત્રિના ભાગે મંદિરની નજીક આવી મંદિરનો દરવાજો તોડવા માટે પ્રયત્ન કરેલા પ્રાથમિક રીતે જણાય છે